એલા તાર નામ શું છે?
કાર્તિક કેવા છે બોલ.
કોઈ પેંડો ભાઈ, કોઈ પેંડો ના ખાલો.
આ બધા વિડીયો ઉતારીને ખાઈ ગયો બધાની ડીશમાંથી.
તો આપણે જવાનું છે બર્થડે માં. તો આપણે ટાઈટ થોડીક છે એટલે આપણે કોટ ને પહેરી લીધું ના, કોટ પહેરવાની તૈયારી હાલે છે. તો અમારા ભાણિયા ભાઈ છે કે આગળ કોટ પહેરી લે કઈ ગા કા કોટ પહેરવા મળ્યો તું? હે હા ભાઈ, કોટ પહેરવા મળ્યો. હાલો તો નીકળીએ આપણે ઘાઈ ઘા ને પછી ઘાઈ ઘા ચાલુ આગળ કેક કાપવાની કરી પણ દે કે નીકળી દે. હમણાં ફોન તો આવ્યો હતો કે આવો ઘાઈ ઘા, તો હાલો આપણે જઈએ. તો રવાજી ફુગાની ને એ બધી ક્યારે થઈ છે, આપણે ફૂગી ગયા ને એટલા ફુગા ફૂલવા છે. જો હજી આવલા બાકી છે ને આપણે બધા ફોલવાના છે. હાલો ગાય ઘા ફૂલવી નાખીએ. ના એ ટીંગાડી દીધેલા છે. જો કાંઈ લોકેશન ગોઠવવાનું છે, હજી તો વાત છે.
હાલો મિત્રો, તો આપણે બધા બર્થડે ઉજવવા આવી આવો. ભાઈ વિષ્ણુભાઈ નો બર્થડે છે, તો બધા બર્થડે ઉજવવા આવી આવો.
હા, બધા બધા ઉજવવા આવી આવો. હા, તારો બર્થડે છે, તારો બર્થડે છે. હે જો ભાઈ ફુગા ઉડાડે છે. મારો છે. આ ટાઈપના બધા ફુગા ફોલવે છે ને એટલે આપણે ફોલવી નાખ્યા છે ગયે ઘા. જુઓ અમારા વિપુલભાઈ બાંધવા મળ્યા ને આમ આમ દિવાલે આપણે એક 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 ટીંગાડવા મળ્યા લાઈન કરી કરી. અમારા સંજયભાઈ જુઓ નીકળ્યા પદાડે છે કા તે એટલા બધા ખૂણા કેમ પડ્યા? હે સોડીને ઘોડે તું સોડી બની ગઈ કા? આ અમાર સોડી છે. અમારા ભાઈ ફુગા નીકળ્યા ઉડાડ્યા ઉડાડ્યા જ કરવા મળ્યા છે આ બાઉભાઈ ને કા. એલા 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 તું તારો બર્થડે છે, તને એક વાત કહું? હે તો આ બેઠો બેઠો નીકળ્યા ફુગા ને એવું જ ઉડાડે છે. જો કલર કલર ના આપણે ફુગા ને એવું કરી નાખ્યું. આ કેવડો મોટો થાય આપણે જોવાનું છે કે વધારે વધારે કેવડો મોટો થાય. જોવા એટલે એક પથારો કરી નાખ્યો છે ને એવડો થઈ ગયો છે. વાગે નહીં જોવા. જો ફુગા ફોડવા મળ્યા ફુગા. હજી તો બર્થડે ને ઉજવો તા કઈ ગાન બંધાવી નાખો તો હવે આપણે નાના નાના ફુગા કરીએ એવડા એવડા. બહુ મોટા કરો તો ફૂટી જાય. નાના નાના કરીએ. હા હા તારો બર્થડે છે એલા? તારો બર્થડે છે? ફાઇનલી તો બધું ચારે કરવા મળ્યા છે ના એ બધા બેઠા છે ના એ તો બધા આવી ગયા છે. ઓલા પણ ફ્રી ફાયર રમા રમ કરે છે. તો હાલો તમને હું કેક બતાવું પેલા. ભાઈ ચાર થઈ ગયા છે સાકુ લઈને. આ ટાઈપના મીણબત્તીને એવું હળગાવી દીધું. સાહેબ આપણે આગળ ફુગા ખોલવતા હતા એ બધા આપણે હંગારી નાખ્યા. જવો તો લોકેશન કેવું બહુ મસ્ત થઈ ગયું છે. બર્થડે તો હજી થોડીક વાર છે. બે ગિફ્ટ પણ આવી ગઈ છે ને આ બધા જોવા બેઠા છે ઠેઠ લગન.
મારો એ ફૂંક મારો, ફૂંક મારો એલા.
મામાના ભાણેજનો, બેનડીના ભાઈનો, દેશે. Happy birthday વર્ષ જોગી. થોભી રે જાય જેના હુકમથી તોફાનો. થોભી રે જાય જેના હુકમથી તોફાનો. Birthday છે એનો જેનો ફેન છે જમાનો. Birthday છે, Birthday છે, Birthday છે આજે બાદશાહનો. એ ફોટા મારી Birthday છે આજે બાદશાહનો. મારા જીગર જાનને કે કરે ખવડાવો.
તે ખાઈ લીધો કે? હે, કે ખાઈ લીધો તે? કે ખાઈ લીધો કે?
હૈયાનો રલકારો, દાદા રે દાદીને તો જીવથી રેવાનો. હો, એકલો નથી ઠાકરના હાથે માથે વાલા છે. એ રાઇફલ વાળા રાવણા વગાડો. આ મારા વાલા Birthday છે, એ રાઇફલ વાળા રાવણા વગાડો.
ઓલી રાખ્યો તો
હેપી બર્થડે to you, Bhanubha.
તો લઈને ભાઈ
બાપુજી.
લાવો એ મારે લાવો. બાબુ
બે ભાઈ ભાઈને દે.
તો બધા લઈ લે.
અહીંયા અહીંયા અહીંયા.
વાહ તો છે.
દિલથી તમે સૌ કોઈ
એક ખવડાવ.
મારા ભાઈનો ડીજે ના ડીજે ના ડી.
તો દે તો દે ભાઈ. ભાઈ ભાઈ લે.
હું છે એલા પણ આગળ ડબલ થવાનો છે. રેવા જો, રેવા જો ભાઈ, રેવા જો, રેવા જો છોકરાઓના ફુગા.
એટલું એવું જરી કેવું.
Happy birthday. Happy birthday.
હવે વિષ્ણુ બાબુને ખવડાવ. આ છોકરાને ઈસુ આપણે સેવડાવતી છે. એ.
આમ જોવો તો આ છોકરાને હવે ફુગા કોઈ ન ફોડતા, છોકરાને રમવા હાટું રાખવાનો છે. એટલે એ બધાને ના પાડી છે તો એ ક્યાંક ને ના બહાટી બોલે છો ધબધબાટી. હા, હવે ક્યાંક ખાવા દેજો ભાઈ મને. એ છોકરાઓ રેવા જો, રેવા જો. ત્રણ જ ફુગા, ચાર જ ફુગા હોય છે. જો ઓલા પણ છે. હાલો ના પેલા ફોડી આવી. ઓલા પણ ત્રણ જ રહ્યા છે. જો તો બધા ફુગા ફોડી નાખ્યા છે. આવડાએ આવડાએ બધા ફુગા ફોડી નાખ્યા છે. અમારા કુકી બેન ને હવે ક્યાંક ના એના ફોટા હાલે છે. હવે તો વાયા લાઈનમાં ઉભા રહી કેક ખાવા તો થાય. હવે ભૂખે લાગી. જો વાગી ગયા છે 10:30, 10:30 વાગી ગયા છે. હા જો ફુગો છે, જો ફોડી નાખ્યો તા તો એક ફુગો હતો ઈ ફોડી લે. એલા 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 હવે બગડા સટી બોલે. તો અમારા સના કાકાની બધા કેક ખાવા મળ્યા છે. આ તો કેક ને બગડા સટી બોલવા મળી છે. તો ભાઈ આવડા કોઈ ખાવા નથી દેતા, મોઢા બગાડા બગાડ કરે. આય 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 ઓહો ઓહો. જો એટલે આયા માણાને ખાવાનું નથી લાવી તો મોઢા બગાડા બગાડ કરે. ઓછા બગાડો ઓછા. હજી કોણ બાકી છે? હાલો ઓલા બેન બાકી છે. હાલો ભાઈ શું છે તમારે? હે અમારા મોટા બાન કેક ખાધો કે?
તમારું ઠાઠું છે.
હા કેક ખાધો. નાવડા બધા કેકમાં બાકી છે હો, જ્યાં બધા કેકમાં બાકી છે. પણ ઉમેશભાઈ તો બેઠા બેઠા કેક ખાવાનો છે કે? કેક બધા લાઈનમાં બેઠા છે. અહીંયા તો આયા બગડા સટી દો તો એટલે હા કેક આવી ગયો છે અહીંયા. જય છે અમારા નિલેશભાઈ, અમારા વિપુલભાઈ. ને શું નિલેશભાઈ શું હાલે?
બસ શાંતિ છે, મજા આવી ગઈ.
કેક ખાવાની મજા આવી ગઈ કે? હા તો કેક ખાવાની મજા. હું તો બાકી જ હોય ગઈ.
એવું છે?
હા હાલો આગળ ખાઈ તો આગળ પેલા પગ પાડી દઈ આપણે જોઈ.
હાલો આગળ કરી નાખીએ.
એ ઘડીક મેકી દે એક બાજુ.
આ કાપીને દે. હરખો વિડીયો નિલેશ કરજો. એ એક વાર જોઈએ તો ઘડીક છોકરાઓ એ તને ખવડાવે, પછી તારે એને ખવડાવે. એટલું બધું નહીં દેતો એને નહીં.
હાલ ભાઈ લીલા, હાલ ભાઈ, આદત છે, આદત છે એમ થાય.
નહીં નહીં,
લે લે. એ જરીક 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 જરીક.
હવે 20 દે.
દઈ દે વિષ્ણુ, દઈ દે. ભાઈને ક્યાંક આપણે ખવડાવી દીધો છે. ભાઈ આગળ આપણને ખવડાવશે. પછી આગળ મેં તો બહુ ભાવે. હવે આમ હાલો, તમે ક્યાંક ખાધા વિના ના આવો.
આવી ગયો રેડી ને?
અમે તો ફાઇનલી આપણે કેક ખાઈ લીધો છે ને બધું થઈ ગયું છે. હાલો, સેવડો અને પેંડા ને એવું બધું ચાલુ થઈ ગયું છે ભાઈ. ઓલા પણ કેટલા બધા પેંડા છે, લાડ બધા પેંડા છે. અને બધાને આગળ તો ડીશો આવ્યા ભરવા મીડા છે. બધી ડીશો ભરાય છે, પછી બધાને એક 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 દી દેવાની છે. અમારા બેનને કેક નો આપ્યો તો બેનને કેક નો આપ્યો. તું કઈ બાકી રે માલે મારો ભાઈ.
થોડુંક થોડુંક દેજો.
અમારા દાદા આવી ગયા છે.
ના, એ જો ફોનમાં જોઈ રાખવાનું.
હા, થઈ ગયો નાનો.
વિષ્ણુ જવાન
હા, એકને આપી ગયો, એકને આપી ગયો એટલે પૂરું થઈ જાય આપણે. કા હા હા, કઈ કઈ આગળ જો ભાઈ દાદા આવી ગયો. ઓહો, લાખ રૂપિયા છે ઓય, કોઈને કેતો નહીં. હા હા હા, તમે તો ખવડાવો. હા, ખવડાવો ખવડાવો ભાઈ ને આજ રાખવાનો છે ટી ટી. હા કા એલા એલા બગાડો નાકે, બગાડો બગાડો બગાડો. એ મોઢું પડી રાખ. હા હા હા, હવે જામ્યું લ્યો. હવે બહુ મસ્ત લાગે ભાઈ. ને અત્યાર લગન તો હાવ કોરો કોરેમ કોરો હતો. તો અમારા પટેલ આવી ગયા છે હવે. પટેલ નો વારો ધ્યાન કરો, બધા એક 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 કરતા આવી આવે છે. હાલો, આપણે બધાને વારો લઈ લઈ. જવો, હાલો, રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ. હાલો હાલો, ક્યાંક ખાધે ખાધ કરો. હાલો, ગાય પૂરો કરી દેવાનો છે આપણે. જો ઈ ખાધો ખાધો વિશાલ ને ખવડાવી દીધો, જોયું? આમ નો હાલે હો મોટા હાવ.
દે હવે વિશાલ કાકાને.
હા હા, હાલો, ક્યાંક ને બગડાસટી બોલવા મળી છે.
હવે હિતા કાકાને દે છે.
હા, આ તો પાછો બધાને લાટ લાટ દે ગયો, થોડું થોડું ન દેતો.
હવે વિડીયો
આપણે ના કાકુ ભાઈ, હા કેમ હો?
આવી જવાનું.
જવો આયા અને આમ બગાડ નહીં ભાઈ, બગાડ નહીં. કઈ જગ્યા નામ આટા મારે છે ઈ. હાલો, કાંઈ નો આવે, બધા દીધે રાખો તમ તારે. હા, એ બધાને થોડુંક થોડુંક દે ને એ બધા લાગ દે. હા,
અરુણ દે જરી.
આ બધા જો પેંડાની સેવડાની ને તારે જો આય ખાધા ખાધ કરે ને આ બધાને ખબર હતી ને એટલે સાંજે ખાધું એ ને આમને સેવડા ને પેંડા ખાવા આવીએ ભાઈ. આ બબ્બે ડીશ ખાધા ખાધ કરે આમ જોવો તો. હાય, ઓછું ખવાય, ઓછું ઓછું ખવાય. જો આ સેવડા ને એવું બધું બાકી છે, હજી ફોટો ને એવું છે. જો આયા
એટલે પેંડો તો મારો તો શું કામ?
મેં ભાઈ કોઈનો પેંડો ના ખાધો. એ અમે બાકી છીએ હજી. હવે બધા કેક દીધા દીધ કરે છે. કોણ છે?
બીજું વાર આવે
આપણે કોઈનો પેંડો નથી ખાતા. અમારે આરતી બેન
પણ બહુ ચોટી જાય.
જેવા કેક આપ આપ કરે.
હાલે તો
મને ભાઈ કેક આપો.
હવે 20 ના એમ ન હોય. અહીંયા સંગુ
જો ભાઈ ઝપટ બોલાવવા મળ્યો હો ભાઈ.
હે મહેશ, એક વિડીયો કરી નાખજે.
હેપી બર્થ ડે ટુ you તો કોક બોલો હવે.
હવે તું ખવડાય.
ઓલો વિડીયો ઉતારતો હતો પેંડો.
નહીં હો ભાઈ, મેં કોઈનો પેંડો ના ખાધો, મને ખોટું ન કહેતો હો કોઈ. મારે બાકી છે પેંડો ને સેવડો ને એવું બધું લેવાનું. હા જો ભાઈ થોડો ખાલી વાંધો આપો છો. હા આપો, હા આપો બધાને. આ બધાને કેક વેચવા નીકળી ગયા છે. જે બાકી હોય કોકે ખાધો હોય નો ખાધો તો બધાને દેવો તો પડે ને, એમ દીધે. અને પેંડા તો બધાને આપણે પેલા દઈ દીધા હતા ને આ બધાને પેંડા. જો આ શેવડા ને પેંડા ને હોય એ બધા બહુ મજા મસ્ત ને બહુ મજા પણ બહુ આવી છે. જો ભાઈ થોડું થોડું આપો, હાથ જ બગાડ્યો કા વધારે દેવાય. એક તો પેલા ગાડીઓમાં બેહીને આવ્યા ને. અંકિતભાઈ, અંકિતભાઈ, હું અંકિત કાકા, તાર નામ શું છે?
કાર્તિક કેવા છે બોલ.
હું છે?
હા, પેંડો ખાઈ ગયો.
મેં કોઈનો ભાઈ પેંડો ના ખાધો હો ભાઈ. હા, મારા પાસે સબૂત છે. મુન્નાભાઈ ભરતભાઈ જો આમ
હા તો કરજે યાર, બીજું હું.
અમારા ઉમેશભાઈ ને બધા ખાઈ ગયા છે. ખુશીબેન કેમ ખુશીબેન સારું છે ને? હા ખુશીબેન,
હા, આમ જો તો.
મેં કા બપ્પા જો
કયા
મેં પેંડો નહીં ખાધો.
ભૂખડો કદી ભાડું જેમ.
મેં કોઈ દી પેંડો ભાઈ કોઈ પેંડો નહીં ખાધો.
આ બધા વિડીયો ઉતારીને ખાઈ ગયો બધાની ડીશમાંથી. હાલો મિત્રો, આ પેંડા બધાની ડીશમાંથી ખાઈ જાય છે, કોઈને ઓલામાં રહેવા નથી દેતો.
અમારા ભરતભાઈ ને મેં કોઈને પેંડો નથી ખાધો આજે. ના રે ના, હવે અમે બાકી છે ભાઈ.
બે વાર ની હવે જરીક જ.
અય મારો ભાઈ લાટ બધો છે. થોડોક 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 થોડોક
એ હું એલા મરી જા.
આને લાઈક ને ફોલો કોઈ કરતા નહીં. આ આખા ગામના પેંડા ખાઈ ગયો.
મજા પણ બહુ આવી ને જોવા એ બધા અમારા કોઈ બે, અમારા કાર્તિક કાકા, હું અંકિતભાઈ, આ બધા બેઠા છે. હવે કોઈ નથી, બધા ખાઈ ગયા. હાલો આપણે સેવડો ને પેંડા ને એવું લઈ લઈ. પેંડા ને એવું બધું પીડ્યું છે. હા, પેંડા લઈ લીધા, પેંડા ને એવું લઈ લીધું છે. આપું આપું પેંડો આપું. હે, આવા કાયમ કાયમ બર્થડે આવે તો બહુ મજા આવે કા. અમારા મુન્નાભાઈ જો આમ પેંડા ખાધા ખાધ કરે છે ને, આપણે હાથ થોડાક બગડ્યા છે ને. જો કેટલું માણા માણા લાગે ને, એટલા બધા આવ્યા હોય તો આપણને બહુ મજા પણ બહુ આવે. આમ મજા પણ બહુ આવે, લાટ બધા આવે ને તો બહુ મજા આવી છે. અમારા અંકિત કાકા, શું નામ છે અમારા સંજય ને બધા જોવા આયા. જોઈ લે અમારા મુનાભાઈ ને મને સેવડા ને બગડા સટી બોલાવી દીધો. હા હા, આ બધું જો આ બેને ઠેલી ભરી લીધી છે. અમારે બાકી છે હો, અમારે હજી બાકી છે. જો તો મોટે મોટી ગિફ્ટ લાવેલા છે. જો મોટે મોટી ગિફ્ટ છે આ હોનાની છે હો ભાઈ. હા, હોનાની બાંધે છે આજ. જો આ હોનાની, આ લે તને કેટલું બધું હોનું આપ્યું જો નાનપણથી કા. હા, હોનાનો ભાઈ થઈ ગયો ભાઈ, હોનાનો, હોનાનું પહેર્યું છે. જો હા હા, છે હોનાનું છે, એવડું અમથું છે જરીક અમથું, પણ છે બહુ મોટું. બતાવો આમ ભાઈ, હાથ લઈ લ્યો. તો માદળી બનાવેલી છે હોનાની. પેલા ઓમકાર છે, ઓમકાર છે, ઓમકાર, ઓમકાર છે, માદળી ને ઓમકાર. હા, તારો બર્થડે હતો કે?
Bye bye જાઓ.
Tata bye bye. આ પેંડા ને એવું બધું છે.
આ તમારો, આ તમાર બાનો, આ ઓલા બાઈ.
હા હા હા, શારદથી એક જબલું આપી ગયો હવે. હા, જબલું તો ગોતવું પડે ને એટલે લઈ લીધા તો. હાલો તો આપણે જઈ ઘેરે હવે. આ બધું કામકાજ પૂરું થઈ ગયું. જો આલી બધા વિયા હોજ ગયા છે. તો હાલો આપણે ઘેરે જઈ. તો આપણે બધા પેંડા ખાઈને ખાઈને હવે ઘર તરફ હાલવા મળ્યા છીએ આપણે. તો થોડું ઘણું બાકી હતું તો આમાં પાર્સલ પણ આપણે લઈ લીધું છે. ના જોવા એ બધા જુઓ, આ બધા અત્યારે અંધારાના હાલ્યા આવે છે.
ભૂખડો
હાલો જઈએ હવે આપણે ડાયરેક્ટ ઘેરે જઈને. ને આ વલો કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા જજો.
બધાના પેંડા ખાઈ ખાઈને બેઠો ને સબસ્ક્રાઇબ હું કરે?
કોણ કે કોને પેંડો ખાધો? મેં તો પેંડો જોયો હોય નહીં.
સત્ય ગયું જા.
હવે આપણે મળીએ ને આ વલો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા. મળીએ હવે આપણે નવા વિડીયોમાં.